Amreli ના બગસરા નગરપાલિકાની સામાન્ય સભામાં હોબાળો થયો. સારો રોડ તોડી નાખવાના મુદ્દે આ હોબાળો થયો. બગસરા શહેરના લોકો સામાન્ય સભામાં પહોંચ્યા. સામાન્ય સભામાં પહોંચીને હોબાળો મચાવ્યો. હોબાળો થતા ભાજપ સભ્યો સભા છોડી ભાગ્યા. શાસકો જ સામાન્ય સભા છોડી જતા અનેક તર્ક વિતર્ક ઉભા થયા. દિલીપ જીરુકા સંવાદદાતા ફોનલાઈન પર જોડાયા છે. દિલીપ, એક વિડીયો સામે આવ્યો હતો જેમાં વીટીવીએ પણ સવાલ ઉઠાવ્યા હતા. આજે સામાન્ય સભામાં શું સ્થિતિ થઈ?
નિશ્ચિત બગસરા નગરપાલિકાની આજે સામાન્ય સભા બપોરના સુમારે હતી. આ સભામાં સભા મળતા જ સભામાં ધબધબાટી બોલી હતી. અહીં ગઈકાલે વીટીવી એક વિડીયો બતાવવામાં આવ્યો હતો, જેમાં એક ખૂબ સારો રસ્તો હતો. આ સારા રસ્તાને તંત્ર દ્વારા તોડી નાખવામાં આવ્યો હતો. કદાચ ભ્રષ્ટાચાર હોઈ શકે એવી બૂ ફેલાઈ હતી. આપના અને ભાજપના જે સદસ્યો છે એમનો ઓડિયો વાયરલ થયો હતો. ત્યારે આજરોજ બગસરા સામાન્ય સભા હતી. સામાન્ય સભામાં આજે વીટીવી નો વિડીયો હતો, એ વિડીયો વીટીવીની ક્લિપ લઈ લોકો બગસરા શહેર નગરપાલિકામાં પહોંચ્યા હતા અને લોકોએ તે બગસરાની સામાન્ય સભામાં હોબાળો બોલાવ્યો. લોકોનો સ્પષ્ટ કહેવું હતું કે આ સારો રસ્તો તોડી નાખવામાં કારણ શું હોઈ શકે? લોકોએ અનેક તર્ક વિતર્ક કર્યા હતા, લોકોએ અનેક સવાલો પૂછ્યા હતા. ત્યારે બગસરામાં બીજેપીનું શાસન છે, બીજેપીના શાસકો હાલ સામાન્ય સભામાં ધબધબાટી બોલતા પોતે સામાન્ય સદસ્યો ત્યાં સભા છોડીને જતા રહ્યા હતા. જી નિશિત.
બિલકુલ દિલીપ, ધન્યવાદ જાણકારી માટે.